ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. આજે નવો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આ સરપંચ સાહેબ, સરપંચ સાહેબ ચા અત્યારે ને મોડા પછી આવું ઘડી કરી. હા આવો. છોકરા રમે હેરા બક બકાય ને જો વેલા વેલા આમાં કા બ્લોક પાડવાનું ચાલુ છે. બ્લોકની ફેક્ટરી છે, બ્લોક પાડવાનું ચાલુ છે. આ વડ છે અમારો, જો મોટો બધો વડ. આ છોકરા વડના પેલા આવે ને અહીંયા આગળ હેકે છે. આ રવિકુમાર છે. બોલો ગુડ મોર્નિંગ બોલ, ગુડ ગુડ મોર્નિંગ બોલ.
Good morning.
હા રવિ, શું કેવું છે?
Good morning.
વાહ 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 વાહ. અને આ દુકાન છે અમારે, આ બે દુકાનો છે અને હાઈવે છે, દુકાનની બાજુમાં હાઈવે છે, બરોબર. તમને હાઈવે બતાવી દઉં. આ હાઈવે છે કંડલા દિલ્હી. આ પેલો આ બંદર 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 આયા. અહીંયા આગળ વાંદરો હતો, વાંદરો. અરે વાંદરો આવ્યો આપણે હાલ ભાદરો ધોળ્યો રોડ વથી પેલી મકા.
ચાર પેલી મકા દુલાન ત્યાં આવશે
હે
સગો બસ
એટલે હું રે હે મારો મોટો એમણે ગયો થોડીને તારા બી હાલ
ઓલા આવશે હમણાં જોઈએ ઓલા ક્ષેત્રમાં થતો નહીં.
ઓય રે
ઓય હા રહ્યા તો નહીં, રોટલો ખવડાવે કાયમ એટલે
પેલા તો તો તેમાં હળાઈ ગયા. ઓય ઓય આવે ને ઓય એટલે પાર લઈ ગયા આપણે ખબર. હું ઓય આવશે નહીં પણ
ઓય નહીં આવે તો ખાઈને આવે. હા છે પછી આમ જતો.
તો આટલામાં જ રહે કે ને. આ ગાડીઓ આવે છે, જુઓ નેશનલ હાઈવે. આ ચિયો હાઈવે કહેવાય રવિ? ચિયો હાઈવે કહેવાય? ચિયો હાઈવે? નેશનલ <laughs> નેશનલ હાઈવે હે. આ અમારો ડોગ છે, ડોગ. લે કેટલી સ્પીડમાં ગાડી જાય છે જુઓ. એ એ એ એ મીરખા રોડે ના દઈશ હમણાં આવતો. આલે લે ગાડી આવે લે, આલે લે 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 લે. હમણાં ગાડી વાળો પાડશે વાળો જો. બ્લોક પાડવાનું ચાલુ છે.
હમ આ છે વાટ અમારી. રેવા દે ને, રેવા દે ને, રેવા દે ને. શું છે? હે, શું છે? આ જુઓ, બ્લોક પાડવાનું ચાલુ છે. આમાં કા બ્લોક પાડવાનું ચાલુ. આ રસ્તો છે, અરે રસ્તો છે અંદર જવા માટે. દુકાન છે, આવું બધું છે, બરોબર. ત્યાં આગળ બ્લોક પાડવાનું ચાલુ છે, બ્લોકનું મશીન.
એ વાંદરો આવ્યો.
આ જુઓ, બેલા કે ને બેલા બેલા પાડવાનું ચાલુ છે આમાં. કા
ઘર ઉપરથી પછી ખાતો.
શું મયુર કેવું હે?
કોઈ કેવું.
થોડા ઘણું કોઈ. આ પતંગ હજુ ઉત્તરાયણની વાર છે ને, આ છોકરો પતંગ ચડાવવા માંડ્યા છે. શું કરવાનું કહો હવે? કેટલી વાર છે ઉત્તરાયણની? હે, કેટલી વાર છે? જો આ ટ્રેક્ટર આવી ગયું અમારે શેડવા માટે. આયડામાં શેડ કરાવવા છે. હા, અહીંયાથી જ આવવા દો.
અરે આ બાજી મસ્ત થઈ ગયો.
આ બધા બ્લોક પાડેલા પડ્યા ને, આ ઢેફા કહેવાય એને. આ બધું પાડવાનું ચાલુ છે. જય મામબા,
એ જો હોય તો ભાઈ.
જય માતાજી. તાર બીજું શું હવે? થોડો થોડો બ્લોક નાખશે અને બ્લોકને હવે એન્ડ કરું છું. જય માતાજી. સપોર્ટ કરજો થોડા ઘણો.